ગુજરાતમાં હવે વધુ એક ગેંગ માથું ઉચકી રહી હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદમાં બોપલ વકીલ સાહેબ બ્રિજની જોડે જે રાજપથ રંગોલી રોડ છે કે જ્યાં ફોર્ચ્યુનર કાર અને થાર ગાડી વચ્ચે અકસ્માત થયેલો. આ અકસ્માતમાં 3 લોકોના મોત થયા છે. અહીંયા મહત્ત્વની વાત એ છે કે ફોર્ચ્યુનર ગાડી જે દારૂથી લગોલગ ભરેલી હતી અને આ ગાડી બિશ્નોઈ ગેંગનો સાગરીત ચલાવતો હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ખરેખર હવે ગુજરાતમાં શું બિશ્નોઈ ગેંગ એક્ટિવ થઈ રહી છે? નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદમાં વધુ એક ગેંગ માથું જ ઉચકી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદમાં જે બોપલમાં જે ફોર્ચ્યુનર ગાડી અને થાર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો, તેમાં ફોર્ચ્યુનર કાર કે જે ઓવર સ્પીડિંગ આવી રહી હતી અને તે ગાડીની અંદર ઠસોઠસ દારૂ ભરેલો હોવાનું સામે આવ્યું હતું. અકસ્માત થતાની સાથે જ જે મુદ્દામાલ છે તે રોડ ઉપર પડેલો જોવા મળ્યો હતો. ત્યારે અહીંયા મહત્ત્વની વાત એ સામે આવી રહી છે કે આ ફોર્ચ્યુનર કારનો જે ચાલક રાજુરામ બિશ્નોઈ જે છે, જે મૂળ બિશ્નોઈ ગેંગનો સાગરીત હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજુરામ બિશ્નોઈ હાલ સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, કારણ કે રાજુરામ બિશ્નોઈ કે જે મૂળ ફોર્ચ્યુનર ગાડી ચલાવતો હતો તે ગાડીનો ડ્રાઈવર હતો અને તેને ગંભીર ઇજાઓ પહોંચતા તેને હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. ત્યારે આ રાજુરામ બિશ્નોઈ કે જે બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો હોય તેવી શક્યતા અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેથી એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં હવે વધુ એક ગેંગ માથું ઉચકી રહી છે, કારણ કે ગુજરાતમાં બિશ્નોઈ ગેંગ હવે ધીમે ધીમે એક્ટિવ થઈ રહી હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે પહેલાં ગુજરાતમાં વિનોદ સિંધી કંપની દ્વારા દારૂનો સપ્લાય થઈ રહ્યો હતો, પરંતુ જે સપ્લાયના તાર એટલે કે વિનોદ સિંધીનો જે દારૂનો સપ્લાયનો ધંધો હતો તે પડી ભાગ્યો હતો અને ત્યારબાદ હવે ધીમે ધીમે બિશ્નોઈ અને જાટ દ્વારા જે ગુજરાતમાં રાજસ્થાનથી દારૂ સપ્લાય કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં રાજસ્થાનથી જે બિશ્નોઈ અને જાટનો જે દારૂ સપ્લાય થઈ રહ્યો છે, તેમાં જ હવે ધીમે ધીમે બિશ્નોઈ ગેંગ કે જે ગુજરાતમાં એક્ટિવ થઈ રહી હોય તેવું જ લાગી રહ્યું છે અને તે જ બાબતે હવે પોલીસ છે જે તપાસ કરી રહી છે. ત્યારે હાલમાં ગુજરાતમાં રાજસ્થાનથી બિશ્નોઈ અને જાટ દ્વારા દારૂનો સપ્લાય ગુજરાતમાં કરવામાં આવી રહ્યો છે, જે બિશ્નોઈ ગેંગના લોરેન્સ બિશ્નોઈ સાથે કનેક્શન હોવાનું પણ અત્યારે હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેના જ આધારે પોલીસ છે તે તપાસ કરી રહી છે. જો લોરેન્સ બિશ્નોઈની વાત કરવામાં આવે તો લોરેન્સ બિશ્નોઈ કે જે ગેંગસ્ટર છે અને હાલમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. લોરેન્સ સામે હત્યા, ખંડણી સહિતના અનેક ગુનાઓ છે કે જે તેની ઉપર નોંધાયેલા છે અને અનેક લોકોને મારવાની ધમકીઓ પણ આપી ચૂકેલો છે. છેલ્લા 10 વર્ષથી જેલમાંથી જ ગોરખધંધા ચલાવી રહ્યો છે લોરેન્સ બિશ્નોઈ. ત્યારે જેલમાં જ બેસીને સુખદેવ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરાવી હોવાનું પણ સામે આવ્યું હતું અને સાથે સલમાન ખાનને પણ મારવાની ધમકી લોરેન્સ બિશ્નોઈ આપી ચૂક્યો છે. ત્યારે આ જે ફોર્ચ્યુનર કાર ચાલક હતો કે રાજુરામ બિશ્નોઈ, કે જે લોરેન્સ બિશ્નોઈ સાથે તેનું કનેક્શન હોવાની શક્યતાઓ અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેના જ આધારે પોલીસ દ્વારા તે દિશામાં તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે લોરેન્સ બિશ્નોઈની આની અંદર સંડોવણી છે કે નહીં તે બાબતે હવે તપાસ છે તે કરવામાં આવી રહી છે. અહીંયા હવે સવાલ ગુજરાતના પોલીસ તંત્ર ઉપર પણ ઊભા થાય છે, કારણ કે જે પ્રમાણે આટલા મોટા પ્રમાણમાં રાજસ્થાનથી દારૂનો જથ્થો જે ફોર્ચ્યુનર કારમાં ખુલ્લેઆમ લઈને આવી રહ્યા હતા, ત્યારે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર ચેકિંગ કરવામાં તો આવે છે તેવું દેખાડવામાં આવે છે, પરંતુ જ્યારે આટલી મોટી સંખ્યામાં દારૂનો જથ્થો ખુલ્લેઆમ જો ગાડીમાં લઈને બુટલેગર આવી જતા હોય તો આ કેવા પ્રકારનું ચેકિંગ, કે પછી બોર્ડર ઉપર બુટલેગરોનું જે ત્યાંના અધિકારીઓ છે તેમની સાથે સેટિંગ એ પ્રમાણે હોય છે કે આ પ્રકારની ગાડીઓ કોઈ ચેક કરવામાં ના આવે. પહેલાંથી જ શું અધિકારીઓને કહી દેવામાં આવે છે કે આ નંબરની ગાડી અને આ ગાડી કે જે અત્યારે બોર્ડર ઉપરથી આટલા વાગે પસાર થશે તો એ ગાડીનું ચેકિંગ કરવામાં નથી આવતું? ક્યાંક આવા અનેક સવાલો છે કે જે ગુજરાતના પોલીસ તંત્ર ઉપર તો ઊભા થાય છે જ, ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના કામ ઉપર પણ હવે શંકા ઊભી થઈ રહી છે, કારણ કે આટલા મોટા પ્રમાણમાં જો દારૂનો જથ્થો ગુજરાતમાં ઘૂસે છે તો શું હર્ષ સંઘવીને ખબર નથી? ખબર ના હોય એ કદાચ માનવામાં નથી આવતું. હવે હર્ષ સંઘવી જે આ નવી ગેંગ ગુજરાતમાં માથું ઉચકી રહી છે તેને રોકી શકશે ખરી? ત્યારે લોરેન્સ બિશ્નોઈ ગેંગને ખરેખર ગુજરાતમાં હવે પગ પેસારો કરે છે તેને લઈને હર્ષ સંઘવી કોઈ કાર્યવાહી કરી શકશે કે તેને રોકી શકશે? કોમેન્ટ બોક્સમાં આપ જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.